બાતમી મળેલ કે દામનગરમાં આ રીતના શંકાસ્પદ ઘઉં ચોખાનો જથ્થો સંગ્રહ થાય છે, તો અમારી ટીમ કે જે એસએકે અને મામલતદાર દામનગર મારફત અમોએ સ્થળ તપાસ કરતા મકાન ભાડે રાખીને જથ્થોનો સંગ્રહ, શંકાસ્પદ જથ્થાનો સંગ્રહ કરેલ હતો. એમાં ઘઉં 31 કટ્ટા હતા, વજન એક 1550 અને ચોખા 100 કટ્ટા 5000, અંદાજિત વજન 5000 મળી અને આઈસર પણ કબજે લીધેલ છે. એટલે કુલ રકમ 5,88,250 સીઝર કરેલ છે અને ત્યારબાદ એ નિગમના ગોડાઉનમાં જમા કરાવેલ છે.
અમરેલી જિલ્લાના લાઠી મામલતદારની ટીમ દ્વારા લાઠી અને દામનગરમાંથી મોડી રાત્રે શંકાસ્પદ અનાજનો મોટો જથ્થો ઝડપી કાર્યવાહી હાથ ધરી. ત્યારે શું છે હકીકત, આ જોઈએ આ રિપોર્ટમાં.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
નમસ્કાર, હું નિસર્ગ ઠાકર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. લાઠી તાલુકાના દામનગર ગામે રહેણાંક વિસ્તારમાં શંકાસ્પદ અનાજનો જથ્થો ઠલવાઈ રહ્યો હોય તેમ પૂર્વ બાતમીના આધારે લાઠી નાયબ મામલતદારની ટીમ ત્રાટકી હતી અને મસ્ત મોટા અનાજનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સીતારામનગરમાં આબિદભાઈ ઉસ્માનભાઈ સૈયદ મકાન ભાડે રાખીને શંકાસ્પદ અનાજના જથ્થાનું સંગ્રહ કરી રહ્યા હતા, જેમાં ઘઉં 31 કટ્ટા હતા, જેનું વજન 1550 કિલો, ચોખા 100 કટ્ટા, જેનું વજન અંદાજે 5000 કિલો, તેમજ એક આઈસર વાહન કબજે લેવામાં આવ્યું હતું. આમ કુલ મળીને 5,88,250નો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો, જેમાં અનાજને સરકારી ગોડાઉન ખાતે અને વાહનને દામનગર પોલીસ મથક ખાતે મૂકવામાં આવેલ છે. લાઠી નાયબ મામલતદારની ટીમ લાઠી શહેરમાં પેટ્રોલિંગ કરતી હતી. તે દરમિયાન એક શખ્સ રિક્ષામાં શંકાસ્પદ અનાજના કટ્ટા સાથે જતો જણાઈ આવતા તેમની સઘન પૂછપરછ અને તપાસ કરતા આ અનાજનો જથ્થો શંકાસ્પદ જણાયો હતો, જેમાં ઘઉંનો જથ્થો 110 કિલો અને ચોખાનો જથ્થો 158 કિલો મળી આવેલ. આમ રિક્ષા સાથે કુલ મળીને 1,10,594 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે, જેમાં રિક્ષા લાઠી પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવી છે, તેમજ અનાજનો જથ્થો દામનગર ખાતે આવેલ સરકારી ગોડાઉનમાં સીઝ કરવામાં આવ્યો છે.
બાતમી મળેલ કે દામનગરમાં આ રીતના શંકાસ્પદ ઘઉં ચોખાનો જથ્થો સંગ્રહ થાય છે, તો અમારી ટીમ કે જે એસએકે અને મામલતદાર દામનગર મારફત અમોએ સ્થળ તપાસ કરતા દામનગર સીતારામનગર એટલે બુરખિયા રોડની બાજુમાં સીતારામનગર આવેલ છે, ત્યાં આબિદભાઈ ઉસ્માનભાઈ સૈયદ રહેવાસી દામનગરવાળા મકાન ભાડે રાખીને જથ્થોનો સંગ્રહ, શંકાસ્પદ જથ્થાનો સંગ્રહ કરેલ હતો. એમાં ઘઉં 31 કટ્ટા હતા, વજન 1550 અને ચોખા 100 કટ્ટા 5000, અંદાજિત વજન 5000 મળી અને આઈસરમાંથી જથ્થો ઉતરતો હતો તો આઈસરને પણ કબજે લીધેલ છે અને કુલ રકમ 5,88,250 જે સીઝ કરી અને સીઝર કરેલ છે અને ત્યારબાદ એ નિગમના ગોડાઉનમાં જમા કરાવેલ છે અને આઈસરથી પોલીસ સ્ટેશને જપ્ત કરેલ છે.
લાઠી મામલતદારની ટીમને ગેરકાયદે શંકાસ્પદ અનાજનો જથ્થો બે સ્થળોએ ઝડપી લેવામાં સફળતા મળી છે. ત્યારે આ અનાજનો જથ્થો સરકારી ગોડાઉનમાં સીઝ કરવામાં આવ્યો છે, જેની એફએસએલ તપાસ થશે અને આ સસ્તા અનાજની દુકાનનું છે કે અન્ય. ત્યારે હવે જોવાનું એ રહે છે કે ગરીબોના મોઢેથી સસ્તા અનાજનો જથ્થો છીનવાયો છે તેના પર કંટ્રોલ કરવા સરકારી તંત્રને કેટલી સફળતા મળે છે. તો આવા જ બીજા વિડીયો સાથે ફરીથી મળીશું. જોડાઈ રહો Vibes of India સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.